Porbandar મહાનગરપાલિકા કચેરીમાં ઉપલબ્ધ લિફ્ટ છેલ્લા ઘણા દિવસોથી બંધ હાલતમાં જોવા મળી રહી છે, જેને લઈને અરજદારો અને અધિકારીઓને ફરજિયાત પગથિયા મારફતે ઉપરના માળે જવાની ફરજ પડી રહી છે, ત્યારે વૃદ્ધ, અશક્ત અને દિવ્યાંગ લોકોને મુશ્કેલી પડી રહી છે. porbandar મહાનગરપાલિકા કચેરી ખાતે થોડા વર્ષ પૂર્વે જ આધુનિક લિફ્ટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી, પરંતુ કોઈ કારણોસર આ લિફ્ટ છેલ્લા કેટલાક દિવસોથી બંધ હાલતમાં જોવા મળી રહી છે. જેથી મહાનગરપાલિકા કચેરી ખાતે વેરાની રકમ ભરપાઈ સહિતની કામગીરી માટે આવતા અરજદારો અને ખાસ કરી અને વયોવૃદ્ધ અરજદારોને ફરજિયાત પગથિયા મારફતે ઉપરના માળે જવાની ફરજ પડી રહી છે. આ કચેરી ખાતે લિફ્ટ બંધ થઈ જવાની ઘટનાઓ અવારનવાર બને છે, ત્યારે અધિકારીઓએ જાગવું જરૂરી બન્યું છે. તો હાલ આ લિફ્ટ તાત્કાલિક શરૂ કરવા માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.